તો પંચમહાલમાં વીજ લાઇનની સમસ્યાથી ગ્રામ્ય વિસ્તારના લોકો પરેશાન છે. એમજીવીસીએલને અનેક રજૂઆત કરી હોવા છતાં પણ તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે. ત્યારે ગ્રામજનો કંટાળીને આ મામલે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને કાયમી નિકાલ કરવા માટેની માંગ કરી રહ્યા છે. બીજી તરફ પંચમહાલમાં શિક્ષણની સ્થિતિ પણ કથળેલી છે. ગ્રામ્ય વિસ્તારમાં બાળકોને પાળી પદ્ધતિના આધારે શિક્ષણ લેવા મજબૂર બન્યા છે. અનેક શાળાઓમાં ઓરડાઓની ઘટ તો કેટલીક શાળાઓમાં ઓરડાઓ બિસ્માર છે. ગોધરા તાલુકાના દરુણિયા ગામમાં 2018-19માં અભ્યાસ અને શિક્ષણ માટે હાઈસ્કૂલની મંજૂરી આપવામાં આવી હતી, પરંતુ આજ દિન સુધી જમીનની ફાળવણી ન થતા પ્રાથમિક શાળાના ઓરડામાં પાળી પદ્ધતિના આધારે અભ્યાસ કરી રહ્યા છે. સરકારી શાળાઓમાં બાળકો માટે બેઠક વ્યવસ્થાનો પણ અભાવ છે, જેના કારણે બાળકો નીચે બેસીને અભ્યાસ કરવા માટે મજબૂર બન્યા છે. તો આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા રવિ જોડાઈ ગયા છે. રવિ, એક તરફ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું ગ્રામજનો દ્વારા, કારણ કે જે રીતે એમજીવીસીએલની અનેક રજૂઆત તેમણે કરી હતી છતાં પણ તેનો કોઈ નિકાલ ન આવ્યો. સૌથી પહેલા તેને લઈને શું વિગતો છે?
જી, ચોક્કસથી ચોમાસું પૂર્વે એમજીવીસીએલ દ્વારા ખાસ પ્રકારની પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવે છે, પરંતુ આ પ્રી મોન્સૂન કામગીરી માત્ર ને માત્ર કાગળ પર કરવામાં આવતી હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો ગોધરામાં સામાન્ય વરસાદ ખાબક્યો છે ત્યારે જે વીજ ધાંધિયા છે જેને લઈને ભારે બુમરાણ ઉઠી છે. એમજીવીસીએલના અનેક જે ગ્રામ્ય વિસ્તારના લોકો છે તે રજૂઆતો કરવામાં આવે છે, પરંતુ એમજીવીસીએલના અધિકારીઓ યોગ્ય જવાબ ન આપતા હોવાના પણ આક્ષેપો ઉઠી રહ્યા છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો ગોધરા તાલુકાના દરુડિયા ગામની, કે જ્યાં દરુડિયા ગામની અંદર વારંવાર વીજ ફોલ્ટ થવાના કારણે લાઇટો બંધ થઈ જાય છે, જેના કારણે લોકોને ભારે મુશ્કેલી પડી રહી છે. હાલ દશામાનું વ્રત ચાલી રહ્યું છે, સાંજના સમયે પૂજાનો સમય હોય છે, જે દરમિયાન લાઇટો ન હોવાના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, જેને લઈને આખરે એમજીવીસીએલે તેઓની રજૂઆત ન સાંભળતા તેઓએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું.
જિલ્લા કલેક્ટરને જ્યારે આવેદનપત્ર આપ્યું છે, શું નિવેદન તેમનું સામે આવ્યું છે? કલેક્ટર દ્વારા શું કહેવામાં આવ્યું છે?
કલેક્ટર દ્વારા તેઓની રજૂઆતને સાંભળવામાં આવી છે અને એમજીવીસીએલને જે જરૂરી આદેશો જે કરવાના થતા હોય છે તે તેઓ દ્વારા કરવામાં આવ્યા છે.
રવિ, એક સવાલ એ પણ થાય કે આટલી વખત રજૂઆતો કરવા જાય છે ગામના લોકો, જે રીતે લાઇટ છે તે જતી રહે છે, લાઇટ બંધ થઈ જવાની સ્થિતિ સામે આવે છે, વરસાદની સ્થિતિની અંદર પણ ઘણી બધી જગ્યાએ તો એવી ઘટનાઓ પણ બની છે કે લોકોને હેરાન થવાનો વારો આવ્યો હોય, છતાં પણ જો તંત્ર ન સાંભળતું હોય તો ગ્રામજનોનું શું કહેવું છે?
ચોક્કસથી ગ્રામજનો તો વારંવાર રજૂઆતો કરે છે કે અમારો જે લાઇટનો પ્રશ્ન છે તેનું તમે નિરાકરણ લઈ આપો, પરંતુ એમજીવીસીએલના જે અધિકારીઓ છે તે એટલા જાડી ચામડીના થઈ ગયા છે કે લોકોની રજૂઆતો પણ સાંભળતા નથી. ખાસ કરીને જો બીજી રીતે વાત કરવામાં આવે તો એમજીવીસીએલ દ્વારા અમુક જે ગ્રાહકો છે તેઓને વીજ બિલ ફટકારવામાં આવે છે, જેમાં જે ઉજાલા બલ્બ છે, જે પંખા છે તેના પણ લાઇટ બિલના પૈસા ચડાવી દેવામાં આવે છે અને લોકોને પછી એ લાઇટ બિલના પૈસા બાદ કરાવવાના થાય ત્યારે ઘણા ધક્કા ફેરા કરવા પડે છે, પરંતુ જે અધિકારીઓ છે તે યોગ્ય જવાબ નથી આપતા. ખરેખર ગ્રાહકે જે ઉજાલા બલ્બ લીધા ના હોય તેઓના પણ પૈસા લાઇટ બિલમાં ચડાવી દેવામાં આવતા હોય છે, એટલે ગંભીર પ્રકારની બેદરકારી એમજીવીસીએલ દ્વારા દાખવવામાં આવે છે.
ઓકે, બીજી તરફ એક એ પણ સવાલ છે રવિ કે એક તરફ વીજળીને લઈને સમસ્યાથી ત્રસ્ત છે અહીંના લોકો, બીજી તરફ બાળકને આપવાનું શિક્ષણ જેની સ્થિતિ પણ અહીં ખાડે ગઈ છે, તેને લઈને શું વિગતો છે?
જી, ચોક્કસથી Panchmahal જિલ્લામાં શિક્ષણની સ્થિતિ સાવ કથળેલી હાલતમાં છે. ખાસ કરીને અમુક સ્કૂલોમાં ઓરડાની સમસ્યા છે તો ઘણી સ્કૂલોમાં બિસ્માર ઓરડા છે, જેને લઈને વિદ્યાર્થીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. ઘણી જગ્યાએ ગોધરા તાલુકાની દરુણિયા ગામની જે શાળા છે ત્યાં ખાસ કરીને વિદ્યાર્થીઓને બેઠક વ્યવસ્થાનો અભાવ છે, જેને લઈને વિદ્યાર્થીઓ નીચે બેસીને શિક્ષણ મેળવી રહ્યા છે. જેને લઈને જે દરુણિયાના જે ગ્રામજનો છે તેઓ દ્વારા જિલ્લા કલેક્ટરને પણ રજૂઆત કરવામાં આવી હતી કે જે સ્કૂલ છે તે સ્કૂલ મંજૂર થઈ ગઈ છે, પરંતુ ત્યાં જમીનની ફાળવણી નથી કરવામાં આવી, જેને લઈને ગ્રામજનોએ પોતાનો રોષ ઠાલવ્યો હતો અને જિલ્લા કલેક્ટરને પણ રજૂઆત કરી હતી. ત્યારે આ મામલે કોંગ્રેસના જે પંચમહાલના માજી પ્રમુખ આપણી સાથે જોડાયેલા છે અજીતભાઈ ભટ્ટી, તેઓ શું કહેશો સાહેબ, Panchmahal શું સ્થિતિ શિક્ષણની?
સમગ્ર Panchmahal જિલ્લાના 7 તાલુકાઓ અને 4 શહેર સમિતિ, જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ હસ્તકની જે શાળાઓ છે એના ઓરડાઓ ખૂબ જ જર્જરિત અને તૂટી ગયેલા હાલત છે. હાલના ચોમાસામાં તો જે રીતના મોટા પ્રમાણમાં પાણી પડે છે અને આ જિલ્લામાં ચાંદીપુરમનો રોગ પણ ફાટી નીકળ્યો છે, ત્યારે ખાસ કરીને જ્યારે દરુણિયાની વાત કરીએ તો ટ્રાઇબલ અને આદિવાસી વિસ્તાર છે અને સમગ્ર એ વિસ્તારમાં છૂટો છવાયો છે. બાળકો દૂર દૂરથી ભણવા આવે છે. સરકાર એજ્યુકેશન પર ભાર મૂકે છે, પરંતુ જે સાચા અર્થમાં સમગ્ર Panchmahal જિલ્લો હોય કે ગોધરા તાલુકાનો દરુણિયા વિસ્તાર હોય, એ પોકેટ વિસ્તારોમાં આજે પણ પછાત અને આદિવાસી સમાજના બાળકોને જે ભણવામાં મુશ્કેલી પડે છે અને શાળાના ઓરડા જે જર્જરિત છે એની માટે અનેક વખતે સ્થાનિક સરપંચ આગેવાનો અને પ્રજાજનોએ, જાગૃત નાગરિકોએ, રાજકીય પક્ષના આગેવાનોએ પણ રજૂઆત કરી છે, પરંતુ સ્થિતિ જે છે તે એવી જ છે. અને ઘણા વર્ષોથી આ Panchmahal જિલ્લામાં આ જે 1300 ઓરડા જે છે એમાં મોટાભાગના ઓરડાઓની હાલત અત્યારે ખૂબ જ જર્જરિત અને કેટલી જગ્યાએ આ ચોમાસાના સમયમાં પાણી પડી રહ્યું છે.
જી, ચોક્કસથી.
રવિ, તેમને પૂછશો કે એક વિપક્ષ તરીકે તેમની આ જે કામગીરી છે તેમને તો અડીખમ રીતે રજૂઆત આગળ કરવી પડશે. જો તેમની પાસે આ બધી જ માહિતી છે કે ક્યારે ઓરડા બનાવવામાં આવ્યા, ક્યારે શિક્ષણ આપવામાં આવી રહ્યું છે, ક્યાં કેવી પરિસ્થિતિ છે, તો તેઓ એક વિપક્ષની ભૂમિકા કઈ રીતે આગળ વધારશે, કઈ રીતે આગળ રજૂઆત કરશે?
ચોક્કસથી વિપક્ષ તરીકે આપણે કોઈ રજૂઆત કરી છે તંત્રને ક્યારે? આપણી પાસે તમામ માહિતી છે તો?
બિલકુલ રવિભાઈ, આપની સાચી વાત છે. વિપક્ષ તરીકે પંચમહાલ કોંગ્રેસમાંથી અવારનવાર અનેક વખત જિલ્લા શિક્ષણ અધિકારીઓ, જિલ્લા વિકાસ અધિકારી અને રાજ્યના શિક્ષણ ઉચ્ચ સચિવશ્રીને પણ રજૂઆત કરી છે. વિપક્ષના નેતાએ પણ આ માટે પત્ર લખ્યો છે, એનો જવાબ પણ મારી પાસે આવ્યો છે. પરંતુ દુઃખની વાત એ છે કે ખરેખર આવા પંચમહાલના જે પછાત આદિવાસી વિસ્તાર છે એના બાળકોને સારું શિક્ષણ મળે એ માટે સરકારે જાગૃત થવું જોઈએ. અને ખાસ કરીને પંચમહાલનું જે તંત્ર છે શિક્ષણ વિભાગનું, એની તો આ મહત્વની જવાબદારી છે, પરંતુ સમગ્ર આ પ્રશ્ને આ લોકો ઉદાસીન અને નીરસ છે અને આમાં રસ ન હોવાના કારણે આજે આદિવાસી અને પછાત વિસ્તારના બાળકોનું શિક્ષણ બગડી રહ્યું છે.
જી ચોક્કસ.
બિલકુલ રવિ, આપ જોડાયા અને વિગતો જણાવી તે બદલ આપનો આભાર.
જી ચોક્કસ.
તો આખરે ત્યાંની પરિસ્થિતિનું જે નિર્માણ થયું છે, હવે તંત્ર શું તેના ઉપર એક્શન લે છે? કલેક્ટરને આવેદન આપ્યા છે, તેઓની બુદ્ધિ સૂઝ થાય અને તેઓ તેનું નિવારણ લાવે તે પણ લોકો આશા રાખીને બેઠા છે.